સુરતમાં કાળજું કંપાવે તેવી ઘટનાઓ જુઓ. બ્રિજ ઉપર પતંગની દોરીથી ગળું કપાતા યુવતી દીક્ષિતા ઘનશ્યામભાઈ ઠુમ્મરનું મોત. સગાઈને થયા હતા 8 મહિના.
ની દીકરી છે, હજી 8 મહિના પહેલા સંબંધ થયો હતો અને દીકરી નોકરી જોબ કરવા જતી હતી અને પુલ માથે દોરા આવી ગયા. એટલે આવું બીજી વાર બને ને એ ખાસ આપણા બધા ભાઈઓને ખાસ ધ્યાન, દરેક જ્ઞાતિને બધાને ધ્યાન રાખવાની જરૂર છે ભાઈ, કારણ કે દોરા છાયના વાપરવાના નહીં અને ગાડી ઉપર હરિયો નાખવાનો અને સાવચેતી રહેવાનું ખાસ મારી વિનંતી છે.
જોબે ગઈ હતી હીરાબાગ, હીરાબાગથી મોટા વરાછા આવતી હતી, નાના વરાછાના ઢાળના પુલ ઉપર અને આ રીતનું બની ગયું છે. દોરી અડી ગઈ ગળામાં, દોરી 70% બેસી ગઈ હતી ગળામાં. પછી ત્યાંથી તો નિન્યાને જ ખલાસ થઈ ગઈ. આ દોરી તો હોવી જ ન જોઈએ, આ દોરી બંધ કરવાની જરૂર છે, કારણ કે આમાં તો લોકોના બહુ બધાના જીવ જાય છે એવું થાય છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.